મારું નામ રોબિન કાસુંદ્ર છે અને રાજકોટની અંદર ટેકનોફાઈટ માર્શલ આર્ટ સ્થાપી કરાટ એકેડેમી ચલાવું છું અમે રાજકોટની અંદર લગભગ પચીસ થી વધારે કોચિસ છીએ આ ટ્રેનિંગ જે સરે કીધું રાણી લક્ષ્મીભાઈ સંરક્ષણ તાલીમ જે છેલ્લા લગભગ સાત એક વર્ષથી એક જ વ્યક્તિ એને આપવામાં આવે છે એ વ્યક્તિ દ્વારા આ તાલીમની અંદર કોઈ પણ પ્રકારનું કાર્ય કરવામાં આવતું નથી છસો સ્કૂલો ની અંદર છત્રીસ દિવસ એક સ્કૂલ માં તાલીમ આપવાની હોય અને આ તાલીમ ત્રણ દિવસ માં પૂરી કરવા ત્રણ ત્રણ મહિનામાં પૂરી કરવાની હોય છે તો આની અંદર પોસિબલ જ નથી કે એક વીસ કે પચીસ કોચ મળીને તાલીમ આપી શકે આમાં મિનિમમ એસી થી કોચ ની જરૂર પડતી હોય છે જ્યારે આ અંદર શું કરવામાં આવે છે અલગ અલગ હોસ્ટેલમાંથી અને ગામની અંદર થી કે જે લોકો કરાટેની સાથે જોડાયેલા નથી એવા લોકો ને આ ટ્રેનિંગની ની અંદર લઈ આવવામાં આવે ને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર પાંચ હજાર રૂપિયા એક સ્કૂલ ને આપવામાં આવે અને એક દિવસની અંદર પાંચ સ્કૂલમાં કામ કરવામાં આવે એટલે એમને પચીસ હજાર રૂપિયા આપી અને એક એક સ્કૂલના પંદર 15000 રૂપિયા જે છે એ પોતાના ખીચામાં નાખવાની જ વાત છે અને આ ટ્રેનિંગ ની અંતર્ગત જે પણ છોકરીઓ ટ્રેનિંગ લીધી છે તમે સ્કૂલોમાં જઈને રાજકોટ જિલ્લામાં જઈને તપાસ કરશો તો તમને ખ્યાલ પડશે કે ઘણી બધી સ્કૂલોની ગ્રાન્ટ તો ફરજ થઈ જાય છે એ ગ્રાન્ટ નો ઉપયોગ જ નથી થઈ શકતો જ્યારે ટ્રેનિંગ પૂરેપૂરી 600 સ્કૂલમાં અપાઈ નથી રહી તો વારંવાર એક ને એક વ્યક્તિને કોન્ટ્રાક્ટ આપવાને બદલે રાજકોટના બધા કોચોનો આની અંદર સમાવેશ કરવો જોઈએ રાજકોટની અંદર એમેજોર કરાટે એસોસિએશન સ્પોર્ટ કરાટે એસોસિએશન જેવી ઘણી બધી સંસ્થાઓ છે કે જે ઓલરેડી આ ટ્રેનિંગ ચલાવે છે ઓલ ગુજરાત માર્શલ આર્ટ એકેડેમી જે જીતેન્દ્ર સર ચલાવે છે એમના દ્વારા પણ 7 વર્ષ પહેલા ટ્રેનિંગ આપવામાં આવતી હતી તો અમારો માત્ર એક જ માંગ છે કે ભાઈ આની અંદર બધા કોચનો સમાવેશ કરવામાં આવે અત્યારે પણ અમુક કોચ ટ્રેનિંગ માટે જાય છે પણ એને પેટામાં કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે જે રણજીતભાઈ છે એ કોચીસ ને એવું કહે છે કે ભાઈ તમને હું કોર્સ સ્કૂલ સાત હજાર રૂપિયા આપી દઈશ તમે જોઈને ટ્રેનિંગ આપતા હો જ્યારે એક સ્કૂલ ની અંદર થી પંદર હજાર રૂપિયા સેલેરી ગવર્મેન્ટ કોચને આપે છે તો શું કામ સાત હજાર રૂપિયા એમને આપે ને સાત હજાર રૂપિયા લઈને પોતે કામ કરે જો પોતે સિત્તેર કે એસી સ્કૂલો ને ટ્રેનિંગ આપી શકતા હોય તો એટલી સ્કૂલ નો કોન્ટ્રાક્ટ એ લે બાકી નો કોન્ટ્રાક્ટ બીજી સંસ્થા ને આપે એવું કરવાને બદલે પોતે જ બધો કોન્ટ્રાક્ટ લઈ અને પેટામાં ચલાવી અને બધા પૈસા પોતાના ખિસ્સામાં નાખવાની વાત કરવામાં આવે છે અમારામાંથી નથી લે ગ્રામ્ય વિસ્તારમાંથી અમુક કોઈ ગયેલ છે જેમને અમે બોલાવેલા પણ એમની બીકે એ લોકો અત્યારે આવેલા નથી મારું નામ જીતેન્દ્ર મારું છે હું ઓગણીસો બાણું થી માર્શલ આર્ટ ની તાલીમ આપું છું જોડો કરાટેની બધી અને મેં સુરક્ષા સેતુ માં પણ ઘણી તાલીમો આપેલી છે હાલમાં તકલીફ એવી છે કે ગુજરાત સરકાર દ્વારા રાણી લક્ષ્મીબાઈ યોજના હેઠળ બહેનો દીકરીઓને દરેક શાળાઓ અને બાકીની નેવું ટકા તાલીમો ઉપર જ એમનો જતી રે છે અને રૂપિયા એના ખવાઈ જાય છે જે લોકો ને માર્શલ આર્ટસ ક્યારે આવડતું જ નથી કોઈ દિવસ કરાટે નથી કર્યું એ લોકોને એક દિવસની તાલીમ આપીને બેલ્ટ આપી દેવાનું ઇન્સ્ટ્રક્ટર આઈડી આપી દેવાનું એક કૌભાંડ ચાલી રહ્યું છે આજે કોઈ એક વ્યક્તિ એક દિવસની તાલીમ અને સામે છત્રીસ દિવસની તાલીમ આપે જે કોચ બનવામાં જનરલી ચાર થી પાંચ વર્ષ મિનિમમ લાગતો એની બદલે એક દિવસમાં કોચ બનાવી દેવાય છે બીજી વસ્તુ ઘણીવાર તાલીમ જ નથી અપાતી અને એ ગ્રાન્ટ ત્યાંથી આવે એના બારો ભાગ પડી જતા હોય છે જેમાં કોચ હોય કે બીજા અન્ય સંસ્થા વાળા હોય સંસ્થા વાળાની વાત કરીએ તો તાલીમ એવી સંસ્થાઓને આપવામાં આવે છે કે જેના માત્ર ત્રણ વર્ષના રિટર્ન ભરેલા હોય અને ઓન પેપર હોય જેને કરાટે સાથે કઈ લાગતું ઓળખતું જ ન હોય એને અધિકારીઓ ઓળખતા હોય તેની સાંઠગાંઠ હોય તો આવા લોકોને તાલીમ આપી દેવામાં આવે કે આ તાલીમનો કોન્ટ્રાક્ટ આને મળ્યો છે પછી એ બીજા કોચ ગોતે ગામમાંથી

અને જે તાલીમનો કોઈ ઉપયોગ નતો થતો નથી અને એ કોભાંડ રૂપે દરેકના ગજવામાં જતી રહે છે હવે ગઈકાલે વાંકાનેર એક રાહુલભાઈ પરમાર કરીને એનો મેસેજ આવ્યો હતો અને એ મેસેજમાં એમ કહેવામાં આવ્યું કે વાંકાનેરની કે મોરબીની તાલીમો અમારી પાસે છે હવે એમના એસોસિએશનનું નામ નથી ખબર પણ એના નંબર આપણી પાસે છે જે હું આપી શકું રાજકોટમાં રણજીતભાઈ ચૌહાણ પાસે આ તાલીમ છે અને છસો શાળાઓને એ બે દિવસમાં તાલીમ આપી શકે એટલે એના માટે ફરજિયાત બને કાકલીમાં પહોંચવું હોય કાંઈ બધા કોચ ને કેવું પડે તો બધી જગ્યાએ ભાગ પડે રણજીતભાઈ એકલા નહીં કારણ કે રણજીતભાઈ ની પાસે રાજકોટ છે રાજકોટ માટે રાજકોટ માટે કહી શકાય એ રીતે મોરબી માટે બીજા કોઈ હોય જુનાગઢ માટે ત્રીજા કોઈ હોય પોરબંદર માટે ચોથા હોય પણ એક પણ નથી કે સાતસો શાળામાં બે દિવસ માં તાલીમ આપી શકે છત્રીસ દિવસ ની તાલીમ એટલે એ આવા કોચ ઉભા કરે કે જે લોકોને કઈ ન આવડતું હોય ને દરેક જગ્યાએ મોકલી ને ફોટા પડાવી લે અને બેઝિક એક્સરસાઇઝ કરાવીને તાલીમ પૂરી કરી દે અને એના રૂપિયા લઈ લે